અત્યારે આપણે મંદિરે ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો બાપાના, જોઈ શકો છો. અત્યારે મંદિરે આવી ગયા છે અને આજનો ટ્રાફિક જોઈ શકો. આજનો ટ્રાફિક તો ઓછું છે મિત્રો, પરંતુ તમે જોઈ શકો વાતાવરણ વરસાદી વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, બાપાના નજીકથી દર્શન કરાવીએ. પહેલાં ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડી જાય. તો આજના સુંદર મજાના દર્શન બાપાના કરાવીએ મિત્રો. ચાલો તો લાઈવમાં બન્યા રહેજો. જિગ્નેશભાઈ દરજી bapasitaram, સોનલ પટેલ bapasitaram. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. રાજુભાઈ ટાટા સુરતથી, સંજયભાઈ માવાણી, જગદીશભાઈ bapasitaram, ચૌહાણ bapasitaram studio ચૌહાણ જેસરથી. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. ઠાકોર ગોવિંદજી bapasitaram, જગદીશભાઈ. ચાલો તો નજીકથી દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો, શણગાર પણ. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધા રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બધા જ મિત્રોને bapasitaram.
મિલાવાનો આવે છે ડાયરેક્ટ જ છે.
બધા જ મિત્રો, વાલજીભાઈ આવી બાપાને મોજ, bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. જોઈ શકો મિત્રો કે આજે ટ્રાફિક ખૂબ ઓછું છે રોજ કરતાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. પહેલાં તો આપણે ગાંધી મંદિરના દર્શન કરાવ્યા, પછી સમાધિ મંદિર અને હવે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. જગદીશભાઈ અંજારથી bapasitaram. તો સુંદર મજાના આજના દર્શન જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ સુંદર મજાના દર્શન કરાવીએ. સોનલ પટેલ bapasitaram. તો આ છે સમાધિ મંદિર, સુંદર મજાનો શણગાર કરેલો છે મિત્રો, જોઈ શકો છો. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. મુકેશભાઈ વાસિયા, વાલજીભાઈ કિયાડા આવી રાજકોટમાં બાપાની મોજ, bapasitaram. બારડોલીથી મુકેશભાઈ bapasitaram. આ પૂનમે મળવાનો સમય ના મળ્યો, થોડી તબિયત બગડી હતી. ઓકે ગોવિંદભાઈ, પછીની પૂનમે મળીશું આપણે. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe.
તો સુંદર મજાના સમાધિ મંદિરના દર્શન જોઈ શકો છો. તો અહીંથી બાપાનું મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અને બાપાની ધજા ફરકી રહી છે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, ક્યારેક ક્યારેક સાટા પડી રહ્યા છે મિત્રો. તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો. મેર નેહા ધ્યાન મંદિર આવો. હા, હમણાં ધ્યાન મંદિરે જ જઈએ છીએ. પહેલાં ગાદી મંદિર, સમાધિ મંદિર, હવે પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સુંદર મજાના બાપાના મંદિરના દર્શન જોઈ શકો છો. વાતાવરણ પણ જોઈ શકો, વાદળો થઈ ગયા છે મિત્રો. તો આ છે સમાધિ મંદિર મિત્રો. આવી બાપાની મોજ. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. વાલજીભાઈ કિયાડા, bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા મિત્રો, તો તેમના દર્શન કરાવીએ. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. ચાલો તો ધ્યાન મંદિરે જઈએ, ત્યાંના દર્શન કરાવીએ. જોઈ શકો છો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી. પૂનમ કે કોઈ તહેવાર હોય ત્યારે ખૂબ ટ્રાફિક હોય છે. અને અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. વાદળો પણ થઈ ગયા છે મિત્રો, જોઈ શકો છો. તો વરસાદ આવશે એવું લાગી રહ્યું છે. સુંદર મજાના દર્શન કરાવીએ. હા, મેં નેહા વડ બતાવો, ત્યાં જ જાઉં છું. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના આજના Live દર્શન મિત્રો જોઈ શકો છો. શણગાર પણ જોઈ શકો સુંદર મજાનો. તો બાપાના સુંદર મજાના Live દર્શન આજના જોઈ શકો. સોનલ પટેલ, bapasitaram, જય શ્રી રામ, રાધા રાધે.
ચાલો મિત્રો, તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. જય શ્રી રામ, બાપા સીતારામ. બધા માથે કૃપા બની રહે બાપા સીતારામ. સંજય પંડ્યા, બાપા સીતારામ. તો મિત્રો, આ વડમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. ખોડોભા ઝાલા, બાપા સીતારામ. અને જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના રોજ સવારે 8 વાગે Live દર્શન, 7 વાગે સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી બાપાના Live દર્શન થઈ શકે. રોજ આપણે દર્શન કરાવીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો જોડાઈ શકો છો તમે લાઈવમાં. તો આજના સુંદર મજાના Live દર્શન ક્યારેક વહેલા મોડું થઈ શકે. તો મિત્રો, તમે જોઈ શકો ઘણી બધી જગ્યાએ છે એ બાપાના દર્શન થાય છે. Sonal Patel tax time live time કીધો તે પ્રમાણે છે 7 વાગે, સવારે 8 વાગ્યા Live દર્શન, સાંજના 7 વાગ્યા પછી સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી બાપાના Live દર્શન થઈ શકે છે. કાલસિંહ ડીમક્યા, બાપા સીતારામ. ક્યારેક 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે. અને તમારે યુએસએમાં છે ટાઈમ છે 12 કલાક વહેલા, 12 કલાક લેટ હોય અથવા તો આગળ હોય કે પાછળ હોય છે, એવું કંઈક હોય છે. તો મંદિરના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. તેજસ મહેતા, બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો આજના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજના 7 વાગ્યા બાજુ સંધ્યાઆરતીમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે મિત્રો. બાપા સીતારામ.